નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખી છૂટકમાં વેચાણ કરેલ ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેરની વડુ પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખી છૂટકમાં વેચાણ કરેલ ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેરની વડુ પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ અતુલભાઈ બિપિનભાઈ દેસાઈ અને રમેશભાઈ ઉર્ફે દપુ સુરસંગભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી ઇઠ્યોતેર હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.